નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર કમાણા ચોકડી માર્કેટમાં ગાડી પાર્કિંગ કરવા બાબતે યુવાનને ઢોર માર મારવામાં આવ્યો હતો. તે બનાવમાં કમાણા ચોકડી રોયલ જીમના માલિકની દાદાગીરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો, જે અનુસાર માર મારતા ઠાકોર સમાજના યુવાનને હોસ્પિટલ ખસેડવામાં આવેલ અને વિસનગર સિટી પોલીસમાં ફરિયાદ કરવામાં આવેલ. તેને લઈને ઠાકોર સમાજના આગેવાનોએ સિટી પોલીસ પીઆઈ ગઢવી સમક્ષ વારંવાર ઠાકોર સમાજ ઉપર આવી રીતે થતા હુમલાની રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે ઠાકોર સમાજના યુવાનને યોગ્ય ન્યાય મળે તે માટે રજૂઆત કરી હતી. જેમાં યુવા ક્ષત્રિય સેના અભિજીતસિંહ બારડ, અજમલજી ઠાકોર, વિજયસિંહ ઠાકોર, મણાજી ઠાકોર, ગલાજી ઠાકોર સહિત ઠાકોર સમાજના યુવાઓ હાજર રહ્યા હતા.
શું નામ છે ભાઈ તમારું?
ઠાકોર ભાવુસિંહ.
શું થયું ભાઈ?
હા, હું સવારે દુકાન ખોલવા આવ્યો એટલે મારી દુકાન આગળ ગાડી પડી હતી, એટલે હું એમને મૌખિક કહેવા ગયો કે ભાઈ, મારે સાફ સફાઈ કરવી, તમે ગાડી લઈ લો. એટલે કે ગાડી નહીં લઉં, કે તારે જે કરવું એ કરી લે. એટલે મેં કીધું હવા કાઢી નાખીશ. એટલે મેં નીચે આવીને ખાલી હવા કાઢવાની એક્શન કરી. પછી મેં મારી દુકાન ખોલીને એટલે મારી દુકાનમાં આવીને મને ગడ్ડા પાટુનો માર માર્યો, હાથે ઈજા પહોંચાડી, અહીંયા હાથે વાગ્યું છે, અહીંયા વાગ્યું છે, અને મારા અંદર દુકાનમાં તોડફોડ કરી છે.
સામેવાળા વ્યક્તિ કોણ હતા?
સામા વ્યક્તિ રોયલ જીમવાળા ભાઈ હતા, સંચાલક.
શું નામ હતું?
નીતિનભાઈ નામ છે એમનું કંઈક.
હા?
નીતિનભાઈ નામ છે.
નીતિનભાઈ કેવા?
એ બહુ નામ યાદ નથી, પણ એટલું કંઈક નામ છે એવું.
તમને માર કોને મારે?
નીતિનભાઈએ.
નીતિનભાઈ પોતે?
હા, નીતિનભાઈ પોતે.
થોડા સમય પહેલાં કવાણા ચોકડી પર જેવા ભાઈ મગરોડા ભાઈ હતા, એની ઇલેક્ટ્રિક દુકાન હતી અને એની દુકાનની આગળ કોઈ ભાઈએ કાર મૂકી હતી, એમની ગાડી મૂકી હતી બીજા માણસ. એ બીજા માણસને કહેવા જાય એટલે એમણે એમના ઉપર હુમલો કર્યો અને હુમલો કર્યા પછી એને મારઝૂડ કરી. મારઝૂડના બાબતે અમે પીઆઈ મળવા આવ્યા.
તો પીઆઈ તરફથી શું તમને?
પીઆઈ તરફથી અમને સંતોષકારક જવાબ મળ્યો, કેમ કે અમે જે તે કાર્યવાહી કાનૂની પ્રક્રિયાની હશે તે કાર્યવાહી કરીશું.
આગળ શું કાર્યવાહી કરવા ઈચ્છો છો તમે?
આગળ
કેવી કેવી માંગણીઓ છે તમારી?
અમને આગળ સંતોષકારક જવાબ નહીં મળે કે તો કોઈકને એની કાયદાકીય કાયદાની જે ભાષામાં હશે એની કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમારો સમાજ આ બાબતે વિચારશે.
4 દિવસ પહેલાં વિસનગરમાં એક ભાઈ મગરોળાના જે ઠાકોરની પોતાની દુકાન છે કમોણા ચોકડી, તેઓ એક સામાન્ય ગાડીની દુકાન આગળ મૂકી હતી. એ ભાઈએ દુકાનવાળાએ એવું કહ્યું ભાઈ ઠાકોરે કે ભાઈ, મારી ગાડી, આ તમારી ગાડી દુકાન આગળથી લઈ લો. એ બાબતમાં ભાઈ એ ભાઈ હતા એને દુકાનમાં ઘૂસીને આ ભાઈને, અમારા ઠાકોરને એવો ઢોર માર માર્યો. એનો વિડીયો રેકોર્ડિંગ પણ આવ્યું છે બધું. અને ઉપરથી મારીને તો પાછા એ ભાઈ પોલીસ સ્ટેશન અમે આવ્યા, રજૂઆત કરી, પણ છતાં પણ પોલીસે તે જે કંઈ કરવાનું તે કાર્યવાહી કરી છે. પણ અમને એક બાબતનું એક સમાજના આગેવાનો થોડું એ લાગ્યું કે ભાઈ વારંવાર આવા બનાવો વિસનગરમાં બની રહ્યા છે. 6 મહિનાના સમયગાળા દરમિયાન આ લગભગ ત્રીજો ચોથો બનાવ છે. તો વારંવાર આવી રીતે ઠાકોરો ઉપર હુમલા થઈ રહ્યા છે, એને મારવામાં આવે છે અને જે કંઈ એમના અસામાજિક તત્વોમાં સામેલ છે એમને પાછલા બારણે કોઈ પ્રોત્સાહન આપતું હોય એવું લાગી રહ્યું છે. એટલે આ જો અમને યોગ્ય રીતે ન્યાય નહીં મળે તો સમાજ પણ કંઈક શું કરવું, આ આગામી આયોજન માટે અમારે પણ કંઈક વિચારવા જેવું કંઈક આગળનું પગલું અમે કંઈક કરીશું.